નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ 1375થી 1550, મોરબી 1130થી 1418, ઉનાવા 1295થી 1566, જેતપુર 900થી 1491, વાંકાનેર 1350થી 1510, ધ્રોલ 1210થી 1466, અમરેલી 990થી 1515, હળવદ 1200થી 1489, સાવરકુંડલા 1251થી 1516, કાલાવાડ 1200થી 1471, ખાંભા 1175થી 1468, બાબરા 1255થી 1505, જામજોધપુર 1300થી 1511, ભાવનગર 1235થી 1493, વિજાપુર 1400થી 1561, બોટાદ 1300થી 1538, પાટણ 1326થી 1540, જસદણ 1250થી 1510, મહુવા 1150થી 1440, તળાજા 720થી 1453, જામનગર 790થી 1475, હારીજ 1400થી 1410, લાખાણી 1350થી 1350, વિસનગર 1300થી 1560, ગોંડલ 1101થી 1491, વડાલી 1400થી 1527. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.